આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે પેલેડિયમ અમદાવાદ ખાતે ગોરમેટ ક્વીન કરેન આનંદના ગોરમેટ ફૂડ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શહેરની મહિલાઓએ ભાગ લીધો અને ગોરમેટ ફૂડ વિશે માહિતી મેળવી. આ ઇવેન્ટ માટે તેમની સાથે સુરીલ ઉદેશી અને મનીષા ગુપ્તા પણ જોડાયા હતા. મહિલા દિવસની ઉજવણીની શ્રેણીમાં પ્રખ્યાત ફૂડ નિષ્ણાંત કરેન આનંદ અને કે એ ગોર્મેને પેલેડિયમ મોલ, અમદાવાદ સ્થિત નેચર્સ બાસ્કેટ ખાતે એક વિશિષ્ટ ગોર્મે ટેસ્ટિંગ અનુભવનું આયોજન કર્યું. આ ટેસ્ટિંગ અનુભવનું દરમિયાન કરેન આનંદે પોતાનું રસોઈ વિદ્યા અને ગોર્મે ટેસ્ટિંગ પરનું અનુભવ શેર કર્યો. ઉપસ્થિત મહેમાનો માટે વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓની સજાવટ કરવામાં આવી, જેમાં કે એ ગોર્મે ઉત્પાદનોનો વિશિષ્ટ ઉપયોગ દર્શાવવામાં આવ્યો.
I have been working in the food industry in India for, oh, 35 years, mainly Mumbai and also some foreign restaurants for London में दो restaurant मैंने consultant जैसा खोला हुई. Can you explain? Gourmet food? That's a very good question. What is gourmet food? Sometimes I don't know what is gourmet food. I think people just say gourmet. Gourmet kya matlab? Special, alag, more time spent, and I think very good ingredients. वो नहीं मतलब foreign ingredients. It could be Indian ingredients, but saffron is gourmet. Gucci mushrooms could be gourmet. क्या मतलब gourmet? It just means something special, something that you've taken more time.
અને હું એક રેસ્ટોરન્ટ કન્સલ્ટન્ટ છું. હું 2001થી રેસ્ટોરન્ટ ઇન્ડસ્ટ્રીમાં છું અને સ્ટાર્ટિંગમાં મેં જોબ કરી અને પછી ક્યાંક બિઝનેસ પાર્ટનર પણ બન્યો અને છેલ્લા 12-13 વર્ષથી હું રેસ્ટોરન્ટ કન્સલ્ટિંગનું કામ કરું છું. હવે ગુજરાત આપણને ખબર છે કે આ શબ્દ તો આપણે ત્યાં વપરાય જ છે, વિકાસ, અને હકીકતમાં આપણે બધા જ જોઈએ છે કે ઘણા લેવલ ઉપર થયો છે. કોરોના પછી એક માઇન્ડસેટ પણ ચેન્જ થયું છે. લોકો બહાર જમવા જતા વધારે થયા છે અને લોકો બહારગામ ફરવા જતા પણ વધારે થયા છે. અચ્છા, અને એક બીજી પરિસ્થિતિ બી સર્જાઈ છે કે બહારના બી ઘણા લોકો હવે ગુજરાતમાં વધારે આવી રહ્યા છે. એટલે હવે કેવું થયું કે ગુજરાતીઓને ગ્લોબલ ક્યુઝિનમાં બહુ જ ઇન્ટરેસ્ટ પડ્યો છે, કારણ કે બહાર ફરીને આવ્યા, સિંગાપોર જાય, દુબઈ જાય, ફાર ઇસ્ટ જાય, ઇવન યુરોપિયન કન્ટ્રીઝમાં જાય છે, યુએસએ જાય છે. એટલે ત્યાં જઈને આવે ને એટલે અમે ત્યાં આ વસ્તુ ખાધી હતી, અમારે અમદાવાદમાં પણ એન્જોય કરવું છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.